આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ એકવીસ. ખુલ્લા બદન પરથી કામળો હટી ન જાય તેની કોશિશ કરતી સોના એકદમ બેઠી થઈ. તેના બંને હાથે તેણે વક્ષ સ્થળ પર કામળો ઢાંકી રાખ્યો હતો. તમે જાઓ મિસ્ટર પીટર, હું સોના સાથે વાત કરી લઈશ, મેં કહ્યું અને મશાલ લેવા માટે મેં જમણો હાથ લંબાવ્યો. પીટર વિચારમાં પડ્યો. તેના ચહેરા પર સહેજ દુવિધા આવી અને ચાલી ગઈ. ઓલ રાઈટ, તે બોલ્યો અને બહાર ચાલ્યો ગયો. મશાલની ઉછળતી નાનકડી જ્વાળા ભોંયરાના અંધારા ઓરડાની દિવાલો પર લયબદ્ધ પડછાયા અજવાળા પાથરતી હતી. સોનાના ચહેરા પર પણ એ જ્વાળાનો પ્રકાશ અથડાતો હતો. તે મારી સામે જોઈ રહી હતી. તેની આંખોમાં આશ્ચર્ય અને કુતૂહલ હતા. હું નજીક સર્યો. કંઈ પણ બોલ્યા વગર મેં તેને માટે લાવેલા કપડાની પોટલી ખાટલાની ઈસ પર મૂકી. તે હજુ મારી સામે જ જોતી હતી. આશકા, હું ધીરેથી બોલ્યો. મારે શું બોલવું જોઈએ તે મને સમજાતું ન હતું. ભોંયરાની કોટડીને ખૂણે ખાટલા પર કામળો ઓઢીને બેઠી થયેલી સ્વપ્નસુંદરી જોઈને મારા આખા શરીરમાં કોઈ અકથ્ય સંવેદનો થતા હતા. મશાલના હાલતા અજવાળામાં એના ગાલ પર તારલાની માફક ચમકારા થતા હતા. તેની ડાબી આંખ પરની ભમ્મર કમાનની માફક ખેંચાઈ, જમણી ભમ્મર જાણે પોપચા પર ઢળતી હોય તેમ સંકોચાઈ. તેના ગુલાબી સુરેખ હોઠ જરા પહોળા થયા અને હોઠને ખૂણેથી સ્મિત વેરાયું. એ સ્મિત પણ ગૂઢ હતું. તેમાં આવકાર હતો, આનંદ હતો કે અવહેલના, તે પણ મને સમજાતું ન હતું. ચંબલને કિનારે તેના અલૌકિક સૌંદર્યને મેં નિહાળ્યું હતું. તેના અદ્ભુત અંગો છબીની માફક મારા માનસપટ પર જડાઈ ગયા હતા. અત્યારે એ જ ઓરત, એ જ બેનમૂન છોકરી કેવળ કામળો ઓઢીને બાગીઓના બીહડમાં બેઠી હતી. તેના પગ મને દેખાતા હતા. મશાલની હાલતી જ્વાળાથી પ્રજ્વલિત તેની તાશની બદામ જેવો ચહેરો હું જોઈ રહ્યો હતો. મારી ઉત્કંઠાને વશ રાખવા માટે મારે પ્રયત્ન કરવો પડતો. મને એકાએક પૂરણ યાદ આવ્યો. પૂરણ કહેતો હતો કે એ સોનાના પ્રેમમાં છે. મારા જીગરમાં એ વિચારથી વિહવળતા આવી. પૂરણ ક્યાં છે? તે ધીરેથી બોલી. મારા ધ્યાનમાં ભંગ પડ્યો. એ પ્રશ્ન મને વીજળીના કડાકા જેવો લાગ્યો. પૂરણ કેમ્પમાં છે, મેં કહ્યું. અચ્છા, તેને શું સમજાવીને કેમ્પમાં રાખ્યો છે ઠાકુર? તેણે કટાક્ષમાં પૂછ્યું. તેણે અને પૃથ્વીસિંહે જ મને આવવા અનુમતિ આપી હતી. પીટર બેરીમોર સાથે મારે સોદો કરવાનો છે, મેં કહ્યું. ઓહ, તો હજુ સોદો કરવાનો બાકી છે. મને તો એમ કે તમે લોકોએ તો ક્યારની ભાગીદારી પણ નક્કી કરી રાખી હશે.
શેની ભાગીદારી? મેં ચીડાઈને પૂછ્યું. નિર્દોષ દેખાવનો તમારો અભિનય દાદ માગે તેવો છે, તે બોલી. મને સમજાય તેવી રીતે વાત કર, મેં કહ્યું. અને પહેલાં આ કપડાં પહેરી લે, કહીને મેં મારા હાથમાંથી મશાલ એ કમરાની એક દિવાલ પર ત્યાં મશાલ ભરાવા માટે ખોડેલા કડામાં ભરાવી. એક હાથથી કામળો પકડી રાખીને આશકાએ બીજા હાથે કપડાનું બંડલ છોડ્યું. કામળો પકડીને તે ઊભી થઈ. હું ઊંધો ફરી ગયો. સામેની દિવાલ પર તેનો પડછાયો મને દેખાતો હતો. તેણે ધીરેથી કપડાં પહેરવા માંડ્યા. તેને માટે કપડાની ત્રણ જોડ મોકલવામાં આવી હતી. આશકા મોટે ભાગે જીન્સ પહેરતી. શરણસિંહની દીકરી જવા મર્દોની સાથે ઉછરી હતી. તેને માટે બે જીન્સ અને બે શર્ટ તેમજ સાડી, ચણિયાચોળી વગેરે ચીજો મોકલવામાં આવી હતી. તેણે ઝડપથી કામળાની આડશ રાખીને અંડરવેર્સ પહેરી લીધા. કામળો સરકાવીને તેણે શર્ટ પહેર્યું. હાલતા પડછાયામાં તેના આકાર હું જોઈ રહ્યો હતો. તે પડછાયો પણ ખૂબસૂરત લાગતો હતો. છેક છત સુધી પહોંચતો કાળો છાયો કાળા પથ્થરમાંથી ગળેલી કિન્નરી જેવો લાગતો હતો. તેણે કપડાં પહેરી લીધા પછી હું તેની સામે ફર્યો. તને ખબર છે કે આ લોકોએ તને બાનમાં રાખી છે? મેં પૂછ્યું. હું બેવકૂફ નથી. તમે ભલે પૂરણને બેવકૂફ બનાવીને અહીં આવ્યા હો. મેં પૂરણને બેવકૂફ બનાવ્યો છે? નહીં તો શું? પૂરણ તદ્દન ભલો છોકરો છે. તેને તો શું, મને પણ અત્યાર સુધી તમારી રમતની ગંધ આવી ન હતી, તે બોલી. રમતની ગંધ? શેની રમત? આ બાગીઓને અમારા કેમ્પની ખબર ક્યાંથી પડી? નકશાના બે ટુકડાઓ તેમની પાસે ક્યાંથી આવ્યા? આટલા વર્ષોમાં ક્યારેય નહીં ને અત્યારે તમે મારા કેમ્પમાં આવ્યા કેવી રીતે? એટલે તું મને કાવતરાખોર સમજે છે? મને તારા નકશામાં કોઈ રસ નથી, સમજી? તો શેમાં રસ છે ઠાકુર? મને કહેવાનું મન થઈ ગયું કે મને તારામાં રસ છે, પણ હું બોલ્યો નહીં. મને સખીરામનું ખૂન કોણે કર્યું તે જાણવામાં રસ છે, સમજી? તને આખી વાતની ખબર નથી. ખબર છે. તમને બેભાન હાલતમાં અમારે ત્યાં લાવવામાં આવ્યા ત્યારની ખબર છે. વાહ ઠાકુર, જબરી ચાલાકી કરી. સખીરામનો ખૂની જ સખીરામના ખૂનીની શોધમાં નીકળે. એટલે મારે મોઢે સાંભળવું છે? તમારા પિતાજી મારા બાપના મિત્ર હતા તે તો તમને ખબર છે ને? ખબર ન હતી, મને સખીરામની પત્નીએ કહ્યું. મેં કહ્યું. બિચારી જમનાજીજી, સાચું શું અને અભિનય શું તે તેને ખબર હોત તો આ વાત બની જ ન હોત. તમારા પિતા ગુજરી ગયા ત્યારે તમને તેમણે નકશાનો એક ટુકડો આપ્યો ન હતો? એણે એકાએક પૂછ્યું. મને? અરે મને ખબર જ નથી કે આવો કોઈ નકશો છે, મેં કહ્યું. અને એકાએક મારા મગજમાં આખું ચોકઠું બેસી ગયું. મને પહેલી જ વાર ખ્યાલ આવ્યો કે શું બન્યું હશે. નકશાનો એક ટુકડો મારા પિતા પાસે હતો, બીજો સખીરામ પાસે હશે. મારા પિતાએ માર્સેલ્સથી જે પત્ર સખીરામને મોકલ્યો તેની સાથે નકશાનો બીજો ટુકડો તેમણે મોકલી આપ્યો હશે. આમ સખીરામ પાસે નકશાના બે ટુકડા થયા હશે.
જેને આ માહિતી મળી હોય તેણે સખીરામનું કાસળ કાઢીને એ ટુકડા મેળવી લીધા હતા. કોણે મેળવ્યા એ ટુકડા? યસ, પીટર બેરીમૂરે. પણ પીટર બેરીમૂરને કેવી રીતે ખબર પડી હશે કે એ ટુકડો સખીરામ પાસે છે? વીજળી વેગે મારા મગજમાં વિચારો ચાલતા હતા. તારે જે માનવું હોય તે માની શકે છે. જ્યાં સુધી નકશાનો ત્રીજો ખૂટતો ભાગ આ લોકોને મળશે નહીં ત્યાં સુધી તે લોકો તને છોડશે નહીં. એ લોકો કે તમે બધા? તેણે મને પૂછ્યું. હું તેની નજીક સર્યો. તે પોતાનું શર્ટ પાટલૂનમાં ખોસતી હતી. એકાએક મેં તેનો હાથ પકડ્યો અને તેને મેં નજીક ખેંચી. તું મને શું સમજે છે? હું કોણ છું તે તને ખબર નથી? ખબર છે. તેણે મારો હાથ છોડાવી લીધો. અમીરગઢનો રાજકુમાર રાજપૂત, પણ એમ તો જસવંત બાગીએ રાજપૂત છે. રજપૂત કુળમાં કપૂતો ન જન્મે એવું થોડું છે. બકવાસ બંધ કર, હું બોલ્યો. આ પીટર બેરીમૂર તેના બાપનું વેર વાળવા નીકળ્યો છે. જસવંતને તારી મિજબાની કરવી છે. મારે કશું જોઈતું નથી. તો પછી તમે શા માટે આ વાતમાં પડ્યા છો? તેણે પૂછ્યું. તને કહ્યું તો ખરું કે મારા લાઇબ્રેરીને કોણે માર્યો છે તે જ જાણવું છે. વાહ, તેણે હસીને કહ્યું. જો તમે સખીરામને નથી માર્યો તો પછી પીટરે તેને માર્યો હોય તે તદ્દન ચોખ્ખું નથી. તેની વાત તો તદ્દન સાચી હતી. પીટરે જ સખીરામનું ખૂન કર્યું હોય તે દેખીતું હતું. તેણે જ મારા પિતાએ મોકલેલો નકશાનો ટુકડો લીધો હોય. મારું મગજ ચકરાવે ચડ્યું હતું. પીટરે જો સખીરામને માર્યો હોય તો તમારે એની સાથે નિપટી લેવું જોઈએ. તમારે શા માટે બીજી સોદાબાજી કરવાની જરૂર પડે? તારા માટે, તને છોડાવવા માટે, હું બોલ્યો. મને છોડાવવા માટે અમીરગઢના રાજવીએ તકલીફ લેવાની જરૂર નથી, તે ગર્વથી બોલી. તું બેવકૂફ છે. તને અત્યારે કોઈ છોડાવી શકે તેમ નથી. તારા ભવ્ય પિતાજી પણ નહીં. મેં કહ્યું. એ તો ભવિષ્ય બતાવશે. મારા બાપને ખબર પડશે તેટલી વાર છે. આખી ચંબલને ઉલેચી નાખે તેવી તેની તાકાત છે, તેણે કહ્યું. તેમાં મને અતિશયોક્તિ લાગતી નથી, મેં કહ્યું. પણ એ વાત જાણી શકે ત્યારે ને? પૂરણ ગમે તે રીતે તેમને સંદેશો પહોંચાડશે. તેના વક્ષસ્થળમાં આત્મવિશ્વાસનો શ્વાસ ભરાયો. શ્રદ્ધા રાખવા માટે આવું આશ્વાસન રાખી શકાય. ચાર મહિનાથી શરણસિંહ ક્યાં છે તેની માહિતી છે તારી પાસે? પૂરણને ખબર છે? તમારા કેમ્પના કોઈ માણસને ખબર છે? મેં પૂછ્યું. બાપુ ઘણી વખત એવી રીતે ચાલ્યા જાય છે. અંગ્રેજો સામે ટક્કર લેવી કોઈ આસાન વાત નથી, આશકા બોલતી હતી અને મારા હોઠ ધ્રુજતા હતા. ઓલ રાઈટ, વાસ્તવિકતા સ્વીકારવાનો સમય આવી ગયો છે. તને ખબર છે, તારા પિતા વિશેની છેલ્લી માહિતી મારી પાસે છે અને એટલે જ હું પીટર સાથે સોદો કરવા આવ્યો છું, મેં કહ્યું. મતલબ કે મારા બદલામાં તમે મારા બાપુ ક્યાં છે તે કહી દેવા માગો છો? તરાપ મારવા તૈયાર થતી સિંહણની માફક તે ઝૂકી. તેના ગળામાં લટકતું વજનદાર માદળિયું તેના તંગ વક્ષસ્થળની દર્રામાંથી બહાર ઝૂલ્યું.
એટલો નીચ હું નથી. તો પછી? હું તને સમજાવવા આવ્યો છું કે નકશાનો ત્રીજો ટુકડો તેને શરણસિંહ પાસેથી જ મળી શકે. એ ટુકડો લેવા તેણે શરણસિંહ પાસે જ જવું જોઈએ. આશકાને બાનમાં રાખવાથી તેને શરણસિંહ નકશાનો ટુકડો નહીં આપી શકે, કારણ કે શરણસિંહ. હું અટક્યો, પણ મારી વાત આ નાદાન યુવતી હસી કાઢતી હતી. તેને આ બધી ચાલાકી લાગતી હતી. તને ખબર છે આશકા, શરણસિંહ હયાત નથી, મેં ઝડપથી કહ્યું. વોટ? તે તાડુકી. તેને મારી વાત તદ્દન ગૂંચવાડાભરી અથવા કપટભરી લાગતી હતી. શું કહ્યું તમે? મને ખ્યાલ છે કે કદાચ મારી વાતથી તને ભારે આઘાત લાગશે, પણ આ જ સમય છે જ્યારે તારે પરિસ્થિતિથી પૂરા વાકેફ થવું જોઈએ. પાગલ છોકરી, મારા માનવા મુજબ તારા પિતા. મેં ધીરેથી તેને થોરાડની વીડી પાસેથી મળેલા હાડપિંજરની વાત કરી, તેના પરથી મળેલા ચિહ્નોની વાત કરી. એ ચિહ્નો કેવી રીતે મારી ભાભી શ્રીદેવીએ ઓળખી બતાવ્યા હતા તેનું પણ મેં વર્ણન કર્યું. તે ધીરેથી ખાટલા પર જ બેસી ગઈ હતી. જાણે કોઈ અજબ કહાની સાંભળતી હોય તેમ તે સ્તબ્ધતામાં ગરક થઈ ગઈ. મારું બોલવાનું પણ પૂરું થઈ ગયું છતાં તે સળગતી મશાલને તાકી રહી હતી. I can't believe it, I I can't. તેણે જોરથી માથું ધૂણાવ્યું. મને કહો કે આ વાત જૂઠી છે, આ વાત પોકળ છે. શા માટે તમે મને રંજાડો છો? તમારે નકશો જોઈએ છે ને? તમારે પેશવાનું ઝવેરાત જોઈએ છે ને? તમારે. તે રોષથી, દુઃખથી, સંતાપથી બોલી ઉઠી. તેની આંખો ભરાઈ આવી. ધીરેથી તેના એક ગાલ પર આંસુ સરી રહ્યા. મેં તેના માથા પર હાથ મૂક્યો. તેના સુવાળા વાળમાં આછી વીજળી પેદા થઈ. આશકા, શરણસિંહ કદાચ ગુજરી ન પણ ગયા હોય, મેં ધીરેથી કહ્યું. મારા અવાજમાં બને તેટલી શ્રદ્ધા પૂરવાનો મેં પ્રયાસ કર્યો. તેણે ઊંચે જોયું. તેના ગુલાબી ઓઠ ધ્રુજતા હતા. તેના તામ્રવર્ણના ચહેરા પર આંસુનો નાનકડો ઓગરાળો પડ્યો હતો. તેના લાંબા નાજુક ગળા પરની નસ દમબદમ હાલતી હતી. તેના ઓપન કોલરના ફ્રીલની હેઠળ ત્રિશૂળના ચિહ્ન સાથેનું માદળિયું પણ સહેજ હાલતું હતું. એ માદળિયામાં ત્રિશૂળની બાજુમાં એક તરફ એક મોટો મણકો હતો અને બીજી તરફ હું જોઈ રહ્યો. કશુંક એ માદળિયામાં ખૂટતું હતું. કંઈક તેમાં હતું તે અત્યારે ન હતું. ત્યાં જ ભોંયરાની પથ્થરની સીડી પર બૂટનો અવાજ આવ્યો. આશકા ઝડપથી સ્વસ્થ થઈ ગઈ. મને લાગે છે કે તમે આશકાને તળે ઉપરથી જોઈ લીધી હશે, પીટર બેરીમૂરે કહ્યું. સિંહણ કેશવાળી ખંખેરે તેમ આશકાએ માથું ઝટક્યું. તે તદ્દન સ્વસ્થ થઈ ગઈ હતી. ઘડી પહેલાં સાવ ઢીલી પડી ગયેલી છોકરી ખૂંખાર થઈ ગઈ હતી. તે કંઈ બોલવા માગતી હતી પણ અટકી ગઈ. મારે તે કંઈ બોલે તે જોઈતું પણ ન હતું.
તે દિવસે આશકાએ પૂરણ પર ટૂંકો પત્ર લખ્યો અને જણાવ્યું કે તે સલામત છે અને ચિંતા કરવાની જરૂર નથી. સાધવા બીહળ પર અંધારું ઉતર્યું અને મંદિરના ખંડેરની ઓસરીમાં ખાટલા ઢાળવામાં આવ્યા. જસવંતસિંહ, પીટર બેરીમૂર, આશકા અને સાંદ્રા અમે સૌ ત્યાં બેઠા. બેરીમૂર, જસવંત અને સાંદ્રાએ તેમને માટે લાવવામાં આવેલા વિસ્કીના ગ્લાસ ઉઠાવ્યા. મંદિરના ખંડેર પર ચંદ્રનું અજવાળું પથરાતું હતું. અમારી આજુબાજુ ગોઠવેલી મશાલોમાંથી તેલ બળવાનો અવાજ આવતો હતો. પીટરને થોડો નશો ચડ્યો હતો. સાંદ્રાને પીવાથી ઊંઘ આવતી હતી. જસવંતસિંહ પીતા પીતા હસતો હતો. વારંવાર ગ્લાસ ઊંચો કરીને તેના કાચમાંથી તે આશકાને જોતો હતો. તેના મોંમાંથી ટપકતી લાળ હું કલ્પી શકતો હતો. સાંદ્રા ઝોકા ખાતી હતી. વિસ્કીના નશાથી તેની કથ્થઈ આંખમાં રતાશ તરી આવી હતી. તું સૂઈ જા સાંદ્રા, પીટરે કહ્યું. સાંદ્રાએ સ્મિત વેર્યું. ઊભા થઈને તેણે આળસ મરડી. તેની અંગડાઈ દિલબર હતી. આશકા જેટલી તે રૂપાળી ન હતી, છતાં તેના દેહમાં પ્રાણીજન્ય આસવ હતો. તેના ચુસ્ત ભરાવદાર સ્નાયુઓમાંથી જીન્સી આહવાન ટપકતું. ચંદ્રના અને સળગતી મશાલના અજવાળામાં ઘડીભર તેને હું જોઈ રહ્યો. મિસિસ રોજર્સ તરીકે મેં તેને અમીરગઢમાં જોઈ હતી. તે વખતે તેના વાળ સફેદ હતા, ચહેરા પર કરચલીઓ હતી. આધેડ વય વટાવી ચૂકેલી અને છતાં જુવાન દેખાવાનો પ્રયત્ન કરતી અંગ્રેજ ઓરતની જેમ તે હમીરગઢમાં વર્તતી હતી. તે વખતે મને સ્વપ્ને પણ ખ્યાલ ન હતો કે આ બધો તેનો અભિનય છે. અત્યારે એ તદ્દન જુદી જ લાગતી હતી. તેના વાળ સોનેરી ઝાંયવાળા હતા અને આંખો કથ્થઈ. તેના ચહેરા પર કોઈ કરચલી ન હતી. તેનો અવાજ પણ તદ્દન સ્વસ્થ અને સ્થિર હતો. ગુડ નાઇટ your Highness, તે બોલી. પ્રશંસામાં મેં પણ સ્મિત વેર્યું. ગુડ નાઇટ મિસિસ રોજર્સ, મેં જવાબ આપ્યો. મિસિસ રોજર્સ નહીં, સાંદ્રા, તે બોલી. સાંદ્રા? સાંદ્રા કોણ પણ? મેં સ્વાભાવિક રીતે જ પ્રશ્ન કર્યો. સાંદ્રા ખરેખર કોણ છે તેની મને ખબર ન હતી, પણ તેણે જવાબ ન આપ્યો. તે તો માત્ર એટલું જ બોલી, સાંદ્રા, જસ્ટ પ્લેઇન સાંદ્રા. બાકી તારી યાદશક્તિ દાદ માગી લે તેવી છે. મિસિસ રોજર્સ તરીકેનો તારો અભિનય લાજવાબ હતો. હું વાત કરતો હતો ત્યારે જસવંતસિંહ અકળાઈ રહ્યો હતો. તમારે વાત કરવી હોય તો પછી કરી લેજો, તે તાડુક્યો. ઓકે, આપણે પછી વાત કરીશું. તમારા જેવા આદમી મને પસંદ છે your Highness, સાંદ્રાએ મને કહ્યું અને કેડ મચકાવતી ત્યાંથી થોડે દૂર મંદિરની પડાળીમાં પાથરેલા ખાટલા ભણી ચાલી ગઈ. જસવંત તેને જતી જોઈ રહ્યો. તેનું જડબું સહેજ સખત પણ થયું. જસવંતની એક જ મહાન બીમારી હતી અને તે સ્ત્રી. તો આપણે આપણી વાત પતાવી લઈએ, પીટર બોલ્યો.
આ સાંદ્રા કોણ છે પીટર? મેં પીટરને સીધો સવાલ કર્યો. મને એ ઓરત ભેદી લાગતી હતી. મારી ફિયાન્સે છે, પણ તમારે તેની સાથે કોઈ લેવા દેવા નથી. આપણે આપણી વાત પર આવીએ. જસવંતસિંહે મને કહ્યું કે નકશા વિશે તમે વધુ માહિતી આપી શકો તેમ છો. એટલું જ નહીં, પણ શરણસિંહ બાબત પણ તમારી પાસે છેલ્લી માહિતી છે. કહીને પીટર અટક્યો. તેણે આશકા તરફ જોયું. આશકા પોતાના બંને હાથ ગોઠણ વચ્ચે દબાવીને મશાલ તરફ જોતી બેઠી હતી. આ સન્નારીને આરામ કરવા જવા દો, જમવાની હજી થોડી વાર થશે, પીટર અંગ્રેજીમાં બોલતો હતો. શા માટે તમે મને અહીં ઉઠાવી લાવ્યા છો? હું ભાગી ન જાઉં માટે તમે મારા બેધિંગ કોસ્ચ્યુમ પણ લઈ લીધા અને આ તમારો ડાકુ દોસ્ત. આશકા વાક્ય પૂરું કરે તે પહેલાં જ જસવંતસિંહ તાડુકી ઉઠ્યો. જબાન બંધ રાખ છોકરી. તે અંગ્રેજી પૂરું સમજતો ન હતો, પણ તેને ખ્યાલ આવતો હતો કે વાત શેની ચાલે છે. આ છોકરી મારા માટે શું કહે છે? હું તને બ્લડી બાસ્ટર્ડ કહું છું, આશકાએ અંગ્રેજીમાં કહ્યું. જસવંતસિંહ હાથમાં દારૂની બોટલ લઈને ઊભો થયો. તેની લાલ હિંગળોક આંખો ગુસ્સાથી ફાટી રહી હતી. ચૂપ કર, તે બોલ્યો. પીટર, આ બદતમીજ છોકરીને સમજાવી દે. ગઈકાલે તો શિયાવિયા થઈ ગઈ હતી, આજે તેનામાં પાવર આવી ગયો છે. આજે રાત્રે મારે ઓરત જોઈશે, તેની એને ખબર નહીં હોય. Silence please Thakur. નકશો નહીં જડે તો એ ઓરત બધી રાત્રિઓ માટે તમારી જ છે. તમે સહેજ શાંતિ રાખો. અને છોકરી, તારે અમારા ઠાકુરને છેડવાની જરૂર નથી, પીટર બોલ્યો. આશકાએ પ્રતિકારમાં માથું ધૂણાવ્યું અને કાતિલ સ્મિત વેર્યું. હા તો સિગાવલ ઠાકુર, તમે આ શરણસિંહની છોકરીને જોઈ લીધી ને? તેના શરીર પર ક્યાંય ઉજરડો પણ થયો નથી ને? પીટરે મજાક કરતો હોય તેમ આંખ મારી. વેલ, તો પછી તમે મને કહો, આપણે કેવો સોદો કરવાનો છે? મારે સીધી જ વાત કરવાની છે. તમારી પાસે નકશાના બે ટુકડા છે, ત્રીજો તમારી પાસે નથી. એ કદાચ શરણસિંહ પાસે હોય, એટલે ત્રીજા ટુકડા માટે શરણસિંહને તમારે શોધવો પડશે. આમાં નવું શું છે? પીટરે પૂછ્યું. નવું એટલું જ છે કે શરણસિંહ તમને તો શું, તમારા શહેનશાહને પણ મળી શકે તેમ નથી, કારણ એ ગુજરી ગયા છે, મેં કહ્યું. આશકા ટટ્ટાર થઈ. તેને કદાચ મારી વાત ગળે નહીં ઉતરી હોય અથવા તો તેને થતું દુઃખ તે ભંડારી રાખવા પ્રયત્ન કરી રહી હોય. તે કદાચ ગપ્પુ હોય, પીટરે કહ્યું. ફરી એકવાર થોરાડની વેડી પાસેથી મળેલા હાડપિંજરની અને તેના પરથી મળેલી એંધાણીઓની મેં વાત કરી. પીટરે તે દરમિયાન ગજવામાંથી ચીરૂટ કાઢી અને સળગાવી હતી.